Akashvani Ahmedabad Vadodara. હવે આપ સાંભળશો વિશ્વ દ્રશ્ય શ્રાવ્ય અને મનોરંજન શિખર સંમેલન waves 2025 પર સમાચાર સમીક્ષા, જેના લેખક છે અનિલ પટેલ.
વિશ્વનો સૌથી મોટો મનોરંજન ઉદ્યોગ ભારતમાં છે. કરોડો લોકોને ફિલ્મોની કહાની અને અભિનયથી મંત્રમુગ્ધ કરતી હિન્દી ફિલ્મોના કેન્દ્ર સમાન મુંબઈમાં હાલ વિશ્વ દ્રશ્ય શ્રાવ્ય અને મનોરંજન શિખર સંમેલન waves 2025 ચાલી રહ્યું છે. 1 મેના રોજ મુંબઈના જીઓ કન્વેન્શન સેન્ટર ખાતે શરૂ થયેલા વેવ્સ સંમેલનનું આજે સાંજે સમાપન થશે. Connecting Creators, Connecting Countries theme આધારિત waves 2025 સંમેલનમાં વિશ્વભરના મીડિયા, મનોરંજન અને ટેકનોલોજી ક્ષેત્રના અગ્રણીઓનો એક છત્ર હેઠળ એકત્ર થયા. 1 મેના રોજ waves 2025 સંમેલનનું ઉદ્ઘાટન કરતા પ્રધાનમંત્રી મોદીએ જણાવ્યું કે આજે ભારત ફિલ્મ નિર્માણ, ડિજિટલ સામગ્રી, ગેમિંગ, ફેશન, સંગીત અને લાઈવ કોન્સર્ટ માટેનું વૈશ્વિક કેન્દ્ર તરીકે ઉભરી રહ્યું છે.
वेव्स ये सिर्फ एक्रोनिम नहीं है, ये वाकई एक वेव है कल्चर की, क्रिएटिविटी की, यूनिवर्सल कनेक्ट की। वेव एक ऐसा ग्लोबल प्लेटफॉर्म है जहां हर कलाकार, हर युवा एक नए आइडिया के साथ क्रिएटिव वर्ल्ड के साथ जुड़ेगा।
વિશ્વભરના મીડિયા, મનોરંજન અને ટેકનોલોજી ક્ષેત્રના અગ્રણીઓને એક છત્ર હેઠળ લાવનારા સંમેલનમાં પ્રધાનમંત્રી મોદીએ વેવ્સ સંમેલનને કળા અને સંસ્કૃતિની ઉજવણી કરવા માટેનો મંચ ગણાવ્યો અને જણાવ્યું કે waves માત્ર એક શબ્દ નહીં પણ લહેર છે.
यही समय है, सही समय है। ये Create in India, Create for the world का सही समय है। आज जब दुनिया स्टोरी टेलिंग के लिए नए तरीके ढूंढ रही है, तब भारत के पास हजारों वर्ष की अपनी कहानियों का खजाना है। इस खजाने को दुनिया के कोने कोने में ले जाना, आने वाली पीढ़ियों के सामने नए और इंटरेस्टिंग तरीके से रखना, ये waves platform की बड़ी जिम्मेदारी है।
કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે ઉદ્ઘાટન સત્રમાં જણાવ્યું, આ સંમેલન સર્જકોને વૈશ્વિક મંચ પૂરું પાડશે તેમજ નવી ટેકનોલોજી અંગે જાણવાની તક આપશે.
कई देशों के मंत्री यहाँ पे प्रेजेंट हैं। करीब 60 देशों से पार्टिसिपेशन हुआ है और इसमें सभी ने इस तरह के आयोजन को सराहा है। हम सब जानते हैं कि world economic forum भी कभी एक बहुत छोटे से तरीके से स्टार्ट हुई थी। World Audio Visual Entertainment Summit एक अच्छी शुरुआत हुई है, जिससे कि मीडिया और एंटरटेनमेंट के पूरे जगत में एक ये बड़ा बेंचमार्क बनेगा। नौजवानों में खासकर बहुत इंटरेस्ट है। This kind of platform was needed for many many years.
Wave summit દરમિયાન સાત વૈશ્વિક કંપનીઓએ Indian Institute of Creative Technology IICT સાથે એક સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા. 400 કરોડ રૂપિયાના ખર્ચે મુંબઈમાં સ્થપાનાર આઈઆઈસીટીને આઈઆઈટી અને આઈઆઈએમની સમકક્ષ માન્યતા આપવામાં આવશે. વેવ્સ 2025માં ભારતે પ્રથમવાર ગ્લોબલ મીડિયા ડાયલોગની યજમાની કરી, જેમાં વેવ્સ ડેક્લેરેશનને અપનાવવામાં આવ્યું. આ સંવાદમાં 77 દેશોના પ્રતિનિધિઓ પરંપરાઓ અને વારસાનું જતન કરવા સહયોગ કરવા સંમત થયા. એક પેનલ ચર્ચામાં સુપ્રસિદ્ધ અભિનેતા આમિર ખાને વેવ્સ સંમેલન યોજવા બદલ સરકારની પ્રશંસા કરતા જણાવ્યું કે ઇતિહાસમાં પ્રથમવાર ફિલ્મ ઉદ્યોગ માટે કોઈ સરકારે શિખર સંમેલન યોજ્યું છે.
जी बिल्कुल, ये एक बहुत ही अहम कोशिश है। मुझे बड़ी खुशी है कि गवर्नमेंट ने ये इनिशिएटिव लिया है एंटरटेनमेंट के बारे में और एंटरटेनमेंट के सारे एस्पेक्ट्स के बारे में, न सिर्फ फिल्म लेकिन गेमिंग, एआई, सारी चीज़ों में। और ये कोशिश है कि हम इस फील्ड में लीडर्स बने, हमारे देश में जो अलग अलग प्रांतों में यंग टैलेंट है उसको एक उभरने का मौका मिले इस वेव्स के जरिए।
શિખર સંમેલનમાં વેવ્સ બજાર પણ આકર્ષણનું કેન્દ્ર રહ્યું. વેવ્સ બજારમાં પ્રથમ 3 દિવસમાં 1000 કરોડ રૂપિયાથી વધુના વ્યવહારો થયા. સંમેલનમાં 100થી વધુ પ્રદર્શકોએ ભાગ લીધો. સંમેલનનું એક આકર્ષણનું કેન્દ્ર ભારત પેવેલિયન પણ હતું. કલા ટુ કોડ વિષય વસ્તુ સાથેના આ પેવેલિયનમાં મુલાકાતીઓને પ્રાચીન લોકકથાઓથી માંડીને વિઝ્યુઅલ આર્ટ્સ અને આજની અત્યાધુનિક ટેકનોલોજીથી માહિતગાર કરવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત વેવ્સ 2025માં કેટલાક રાજ્યોના વિશેષ પેવેલિયન પણ ઊભા કરવામાં આવ્યા છે, જેમાં ગુજરાત, મહારાષ્ટ્ર, ગોવા સહિતના રાજ્યોએ પોતાની સંસ્કૃતિ અને સર્જનાત્મકતાનું પ્રદર્શન કર્યું. એમએસએમઈ પેવેલિયન અને સ્ટાર્ટઅપ બૂથે મીડિયા અને મનોરંજન ક્ષેત્રના ઉભરતા ઉદ્યોગ સાહસિકો અને ઇનોવેટર્સને વૈશ્વિક ફલક અને ટેકનોલોજી ઉદ્યોગના અગ્રણીઓ તથા રોકાણકારો સાથે આદાન પ્રદાન કરવાની તક આપી. વેવ્સ 2025નું એક મહત્વનું આકર્ષણ ગેમિંગ અરેના પણ હતું, જ્યાં ટોચની ગેમિંગ કંપનીઓએ ઇન્ટરેક્ટિવ એન્ટરટેનમેન્ટમાં ભાવિની ઝલક આપી હતી. હમણાં જ આપ સાંભળી રહ્યા હતા વિશ્વ દ્રશ્ય શ્રાવ્ય અને મનોરંજન શિખર સંમેલન વેવ્સ 2025 પર સમાચાર સમીક્ષા. લેખન અને રજૂઆત અનિલ પટેલ. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.